વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે Eicher છપ્પન સાઠ અને પરસોત્તમભાઈને વેચવાનું છે. મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ એકદમ સાચવેલું ટ્રેક્ટર. ટ્રેક્ટરની અંદર તમને સાઈડ ગેર જોવા મળશે અને પાવર સ્ટેરિંગ વાળું ટ્રેક્ટર. કોઈ મિત્રને પાવર સ્ટેરિંગ, સાઈડ ગેર અને પીટીઓ, બે પીટીઓ વાળું આ ટ્રેક્ટર જોવા મળશે. ડબલ પીટીઓ છે અને બે હજાર ચૌદના મોડલનું ટ્રેક્ટર. કોઈ મિત્રને થ્રેસર છે, રોટાવેટર ચલાવવા માટે ટ્રેક્ટર લેવું હોય તો એવરેજમાં બેસ્ટ ટ્રેક્ટર આવશે, એકદમ સારી એવરેજ આપશે. વધારે માહિતી માટે પરસોત્તમભાઈનો કોન્ટેક્ટ કરો. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં પરસોત્તમભાઈનો કોન્ટેક્ટ કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો પરસોત્તમભાઈનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે અને કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, એક હાથે ચાલેલું, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે અને ટ્રેક્ટરની કિંમત સાડા ત્રણ લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. કિંમત ફિક્સ છે, કિંમતમાં ફેરફાર થશે નહીં. કોઈ મિત્રને સાડા ત્રણ લાખમાં ટ્રેક્ટર લેવું હોય તો જ પરસોત્તમભાઈને કોન્ટેક્ટ કરવાનો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો જેતપુર અને રેશમડી ગાલોલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પરસોત્તમભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. પરસોત્તમભાઈ નામ ચોરાણું બે એંસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ અને પચાણ ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો બે હજાર અને સોળના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન ગેર હાઇડ્રોલિક સોએ સો ટકા, company condition, company fitting engine, કોઈ પણ પ્રકારનું ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી, એક હાથે ચાલેલું અને આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર. બાકી વધારે માહિતી માટે પચાણભાઈનો કોન્ટેક કરો. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકશો. પહેલાં પચાણભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, બધું વાયરિંગ પણ કમ્પ્લીટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે અને ટ્રેક્ટરના ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. ચોખ્ખું સાચવેલું ક્લિયર ટ્રેક્ટર.
ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ જોવા મળશે, કંપની ફિટિંગ આખું. કિંમતની વાત કરું તો આ બે હજાર સોળનું ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર ત્રણ લાખ અને પાંત્રીસ હજારમાં વેચવાનું છે, જેમાં રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત અંદાજિત છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો ભુજ, તાલુકો ભચાઉ અને કકરવા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પચાણભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. પચાણભાઈના નવ્વાણું સાત ત્યાસી વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. ફોલો કરો. હીરો સ્પ્લેન્ડર બાઇક છે, વિષ્ણુભાઈને વેચવી છે. બાઇકના મોડલની વાત કરું તો બે હજાર ચૌદના મોડલની આ બાઇક છે. અત્યારે કમ્પ્લેટ આખી રનિંગ કન્ડિશનમાં તમે વિડીયોની અંદર બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી, એન્જિન આખું કંપની ફિટિંગ છે, પાવરફુલ એન્જિન છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ બાઇકની સ્થળ પર કન્ડિશન ચેક કરીને ખરીદી કરી શકશો. પહેલાં બાઇકના માલિકનો વિષ્ણુભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા અથવા જોવા જાવ તો વિષ્ણુભાઈનો કોન્ટેક કરીને જજો, બાઇક વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી તમે આખી બાઇક ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટાયર પણ સારા કન્ડિશનમાં છે, ક્યાંય પણ બાઇકની અંદર સડો લાગેલો નથી, સાયલેન્સર કમ્પ્લેટ, સીટ પણ સારી છે અને ટોટલ જવાબદારી સાથે બાઇક વેચવાની છે. કિંમતની વાત કરું તો બાઇકની કિંમત માત્ર પચીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર હજુ વિષ્ણુભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા અને ચાંગા ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો વિષ્ણુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. વિષ્ણુભાઈ નામ તોતેર પાંચ પંચાણું વાળા નંબર પર ફોન કરી બાઇક લઈ. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ અને તેમના ઓનર છે કૌશિકભાઈ વનરાજભાઈ. ટ્રેક્ટરના સૌપ્રથમ મોડલની વાત કરું તો બે હજાર પાંચ છના મોડલનું આ ટ્રેક્ટર, એન્જિન હાઇડ્રોલિક નેવું ટકા કન્ડિશન, આખું જનરલ બનાવેલું ટ્રેક્ટર જોવા મળશે. એક પર રૂપિયાનો અત્યારે ખર્ચો નથી, આખું જનરલ બનાવેલું છે. ગેર હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જોજો, વેચાઈ જશે આ ટ્રેક્ટર, તમારે ખોટો ધક્કો થશે. બેટરી વાયરિંગ બધું કમ્પ્લેટ, સ્લેપ સ્ટાર્ટ, સીટ છત્રી પણ તમે જોઈ શકો છો સારા જોવા મળશે, પંખા પણ કમ્પ્લેટ છે, બોનટ પણ એકદમ સારું તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટરમાં ક્યાંય પણ સડો નથી અને ફૂલ જવાબદારી. ખેડૂત મિત્રો માટે સારું, તમે ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ટ્રેક્ટર લઈ જઈ શકો છો.
કિંમત અંદાજિત એક લાખ એંસી હજાર, રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો કૌશિકભાઈના, વનરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. કૌશિકભાઈ, વનરાજભાઈ નામ ત્રેસઠ પાંચ છવ્વીસ અથવા સત્યાસી નવ નેવું વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. રાજેશભાઈને આ મિની ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે વીએસટી શક્તિ એમટી એકસો એંસી, ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો, ફૂલ સાચવેલું, એક હાથે ચલાવેલું, આખું ઘર ઘરાવ ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું tractor, engine, gear, hydraulic powerful કન્ડિશનમાં, company colour, company fitting engine, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈ સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના માલિક રાજેશભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો રાજેશભાઈનો એક વખત કોન્ટેક કરીને જજો. જો ટ્રેક્ટર વેચાઈ જશે પાછળથી તમારે ખોટો ધક્કો થશે. બાકી બેટરી સારી, આખું self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે ટ્રેક્ટરના કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ એકદમ સારા કન્ડિશનમાં જોઈ રહ્યા છો તમે, ન્યૂ કન્ડિશનમાં ટાયર. અને ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો બે લાખ અને ત્રીસ હજાર કિંમત અંદાજિત રાખી છે, ફૂલ જવાબદારી. રૂબરૂ સ્થળ ઉપર રાજેશભાઈ કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ, અને તમને આ ટ્રેક્ટર જસદણ તાલુકાની અંદર જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો રાજેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. રાજેશભાઈ નામ નેવું એક બાસઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ. મારુતિ સુઝુકી આઠસો અલ્ટો ગાડી છે, આઠસો અલ્ટો ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર પંદરના મોડલની આ ગાડી અને સેકન્ડ ઓનર ગાડી જોવા મળશે. ગાડીની અંદર બેટરી નવી નાખવામાં આવેલી છે, એન્જિન પેટ્રોલ પ્લસ સીએનજી તમે જોઈ રહ્યા છો. ગાડી આખી ઓરિજિનલ કન્ડિશન પેટ્રોલ પ્લસ સીએનજીમાં અને માત્ર ને માત્ર બત્રીસ હજાર કિલોમીટર ચાલી છે, જેન્યુન શોરૂમ રેકોર્ડ સાથે. ગાડી આખી ઓરિજિનલ, વીમો પણ ચાલુ છે અને આ ગાડી વી એક્સ આઈ ટોપ મોડલ ગાડી છે, જેમાં સેન્ટ્રલ લોક પણ જોવા મળશે. રૂબરૂ સ્થળ ઉપર જઈ કાર રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા અથવા રૂબરૂ જોવા જાવ તો કારના માલિકનો એક વખત કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે.
ગાડી માત્ર બત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ઓરિજિનલ, કિંમત માત્ર બે લાખ પચીસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી લેવાની હોય તો આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને રાજુલા પ્રોપર જોવા મળશે. ગાડી લેવી હોય તો તમને ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. તાઉતેર પાંચ એકાણું વાળા નંબર ઉપર ફોન કરી કાર લઈ શકો છો. તમે જે થ્રેસર જોઈ રહ્યા છો નીતેશભાઈને વેચવાનું છે. ગૌતમ ટોકરી મોડલ છે, તમે જોઈ રહ્યા છો ફૂકણી એટલે કે થ્રેસર ગૌતમ કંપનીનું છે. તમે જોઈ શકો છો ટોકરી આખું જોવા મળશે, ક્લિયર કટ તમે જોઈ રહ્યા છો. અત્યારે ખૂબ જ માર્કેટમાં છે આ થ્રેસર. અને મોડલની વાત કરું તો બે હજાર એકવીસના મોડલનું આખું ઓરિજિનલ કલર ઓરિજિનલ કન્ડિશનમાં થ્રેસર જોવા મળશે. તમે થ્રેસર રૂબરૂ સ્થળ ઉપર જઈ રૂબરૂ ચેક કરીને પણ લઈ શકો છો. ટોટલ જવાબદારી પહેલાં નીતેશભાઈનો કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળશે. અને થ્રેસર રૂબરૂ લેવા અથવા જોવા જાવ તો નીતેશભાઈનો કોન્ટેક કરીને જજો, થ્રેસર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. અને થ્રેસરની અંદર ટોટલ વસ્તુ એકદમ ચોખ્ખી નીકળશે. જીરું, ધાણા, કઠોળ વગેરે વસ્તુ, માંડ, મગફળી અને એરંડા, એટલે કે મગફળી એરંડા સિવાય ટોટલ વસ્તુ નીકળી જશે. જીરું, ધાણા અને ટોટલ કઠોળ વગેરે વસ્તુ નીકળી જશે. અને થ્રેસરની સાથે ચાર કટર છે અને બધા સારણા તમને મળી જશે, સાથે જ આપવાના છે. કિંમત ત્રણ લાખ અને પંચાવન હજાર અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. થ્રેસર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો દેવભૂમિ દ્વારકા, તાલુકો જામ ખંભાલિયા અને કંડોરણા ગામે જોવા મળશે. થ્રેસર લેવાનું હોય તો તેમના ઓનર નીતેશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. નીતેશભાઈના છન્નું બે અડતાલીસ વાળા નંબર પર ફોન કરી થ્રેસર લઈ શકો છો. ફોલો કરો. બોલેરો ગાડી છે મહિન્દ્રા કંપનીની, વેચવાની છે. તમે જોઈ રહ્યા છો ગાડી ક્લિયર કટ ફૂલ સાચવેલી ચોખ્ખી ક્લિયર ગાડી મુન્નાભાઈને વેચવાની છે. મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડલની ગાડી, દસમો મહિનો છે. તમે ક્લિયર કટ ગાડી જોઈ રહ્યા છો વિડીયોની અંદર. અને આ ગાડી થર્ડ ઓનર ગાડી જોવા મળશે, પણ એકદમ સાચવેલી ગાડી છે આખી. તમે જોઈ શકો છો ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, ક્યાંય પણ ગાડીમાં સડો જોવા નહીં મળે. બાકી તમે ગાડી રૂબરૂ જઈ રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ લઈ રૂબરૂ ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં બોલેરો ગાડીના માલિકનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. તો વિડીયો પૂરો જોતા રહેજો અને ગાડી લેવા અથવા જોવા જાઓ તો મુન્નાભાઈનો કોન્ટેક કરીને જજો. ગાડી જો વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે, ક્યાંય પણ ગાડીમાં સડો નથી. ગાડીની કિંમત ત્રણ લાખ પચીસ હજાર અંદાજિત રાખી છે બોલેરોની. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. બોલેરો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો ગીર સોમનાથ અને ગીર ગઢડા તાલુકો અને પ્રોપર ગીર ગઢડા ગામે જોવા મળશે. બોલેરો લેવો હોય તો મુન્નાભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળી જશે. મુન્નાભાઈ નામ અને તેમના મોબાઈલ નંબર છે છોતેર નવ એંસીવાળા નંબર પર ફોન કરી બોલેરો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.